નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, પેન્શનના યુનિયનના દબાણથી સરકારે 18 મહિનાના બાકી DA Arrears અંગે લીધો ઝડપી નિર્ણય. જો તમે પેન્શનધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું. તો મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, સાથે સાથે જો તમારે મેમ્બરશીપ લેવી હોય તો આપણી આ ચેનલની 29 પર મંથ છે, તો તમે લઈ શકો છો જો તમારી ઈચ્છા હોય તો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, મોંઘવારી ભથ્થું અપડેટ. દેશભરના લાખો કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો માટે એક પ્રશ્નની ચિંતિત છે. કોવિડ સમયગાળા દરમિયાન બંધ કરવામાં આવેલા 18 મહિનાનું મોંઘવારી ભથ્થું ક્યારે ચૂકવવામાં આવશે? આ પ્રશ્ન આજે પણ એટલો સુસંગત છે જેટલો 5 વર્ષ પહેલાં હતો. તાજેતરમાં પૂર્ણ થયેલી 63મી રાષ્ટ્રીય પરિષદની બેઠકમાં આ મુદ્દે ગંભીર ચર્ચા થઈ છે, જેનાથી કેટલીક નવી આશાઓ ઊભી થઈ ગઈ છે. મિત્રો, સમસ્યાનું મૂળ કારણ શું છે? તો કોરોના મહામારી કારણે સર્જાયેલી આર્થિક કટોકટી દરમિયાન કેન્દ્ર સરકારે માર્ચ 2020થી જૂન 2021 સુધીના મોંઘવારી ભથ્થાના DA અને DR મોંઘવારી રાહતના વધારા પર સંપૂર્ણપણે પ્રતિબંધ લગાવી દીધો હતો. આ નિર્ણયના મુખ્ય કારણે દેશની નબળી આર્થિક સ્થિતિ અને સરકારી તિજોરી પર વધતું દબાણ હતું. ત્યારે આ પગલું હંગામી હોવાના જણાવ્યું હતું, પરંતુ આજ દિન સુધી આ બાકી રકમ ચૂકવવામાં આવી નથી. આ માત્ર નાની રકમ નથી, તે વિવિધ કેટેગરીના કર્મચારીઓના માટે હજારોથી લાખો રૂપિયા જેટલી છે. આ રકમ કર્મચારીની પોસ્ટ, પગાર ધોરણ અને સેવા અવધિના આધારે બદલાય છે. મિત્રો, કર્મચારીના સંગઠનનો અવાજ. વિવિધ કર્મચારીના સંગઠનનો મુદ્દે ખૂબ સક્રિય છે. તેઓ માને છે કે કોવિડ-19 સૌથી મુશ્કેલ સમયમાં સરકારી કર્મચારીઓ અને તેમની જવાબદારી સંપૂર્ણ રીતે નિભાવી છે. હોસ્પિટલના આરોગ્ય કર્મચારીઓના, રેલવેમાં કામ કરતા કર્મચારીઓના હોય એવી વહીવટી સેવાઓમાં રોકાયેલા અધિકારીઓ હોય, દરેક પોતાનું યોગદાન આપ્યું છે અને કર્મચારીના સંગઠને સ્પષ્ટ અભિપ્રાય ધરાવે છે કે મોંઘવારી ભથ્થું એ વધારાનો લાભ નથી, પરંતુ પગારનો અભિન્ન ભાગ છે. તેને અટકાવવું એ કર્મચારી સાથે અન્યાય છે. તેઓને સરકારને વિનંતી કરી છે કે આ બાબતે માત્ર નાણાકીય દ્રષ્ટિકોણથી નહીં પણ માનવીય સંવેદનશીલથી જોવામાં આવે. મિત્રો, સરકારની સ્થિતિ શું છે?
નાણાં મંત્રાલય દ્વારા આપવામાં આવેલા નિવેદન અનુસાર સરકાર હજુ પણ પોતાના જૂના નિર્ણય પર અડગ છે. સરકારની દલીલો નીચે મુજબ છે. કોવિડ-19 રોગચાળાએ દેશની અર્થવ્યવસ્થા પર ગંભીર અસર કરી છે. સરકારે વિવિધ રાહત પેકેજો અને કલ્યાણકારી યોજનાઓની પાછળ જંગી રકમ ખેંચવી પડી. આજે પણ સરકાર તિજોરી પર દબાણ ઓછું થયું નથી, તેથી ડીએની બાકીની રકમ તાત્કાલિક ચૂકવવી શક્ય નથી. આ સ્પષ્ટ સંકેત છે કે સરકાર અત્યારે મુદ્દે કોઈ નક્કર પગલાં લેવાની સ્થિતિમાં નથી. મિત્રો, ભવિષ્યની સંભાવનાઓ શું છે? જ્યારે સરકાર તાત્કાલિક રાહતનો આપવાનો ઇનકાર કર્યો છે, પરંતુ સંપૂર્ણપણે નિરાશાવાદી બનવાની જરૂર નથી. કર્મચારીના સંગઠનો આગામી બેઠકમાં મુદ્દે ફરીથી ઉઠાવવાનું તૈયાર છે. કોર્ટમાં અરજી કરવાની પણ તૈયારી ચાલી રહી છે. કેન્દ્ર સરકારની નાણાકીય સ્થિતિમાં સુધારો થતાં જ આ નિર્ણય પર પુનઃવિચાર કરવાનું દબાણ વધુ વધશે. ખાસ કરીને આગામી ચૂંટણીના સંદર્ભમાં રાજકીય દબાણ પણ એક મહત્વનું પરિબળ છે. સંભવિત બાકી રકમનો અંદાજ. જો તમે જાણવા માંગતા હો કે તમે કેટલી રકમ મેળવી શકો છો, તો તમારા મૂળ પગાર, તે સમયે લાગુ પડતા મોંઘવારી ભથ્થા દરો પર આધાર રાખે છે. સામાન્ય અંદાજ મુજબ, જો કર્મચારી મૂળ પગાર આશરે 25,000 છે, તો લગભગ 1.5 લાખ સુધી Arrears પણ મળી શકે છે. ઉચ્ચ પગાર ધોરણ ધરાવતા કર્મચારીઓને 2.5 લાખ અથવા તેનાથી વધુ રકમ મળી શકે છે. આ એક માત્ર અંદાજિત ગણતરી છે. વાસ્તવિક રકમ વ્યક્તિના સેવા અવધિ, ગ્રેડ અને મોંઘવારી ભથ્થા દર પર અનુસાર નક્કી કરવામાં આવશે. 18 મહિનાનું મોંઘવારી ભથ્થું Arrears સરકારને તાત્કાલિક પ્રાથમિકતા હોય એવું લાગતું નથી, પરંતુ કર્મચારીના સંગઠનો તેમની ન્યાય પર માંગ અડગ છે. ઝડપી ઉકેલની આશા ભલે ઓછી હોય, પણ સરકાર પર સતત દબાણ વધી રહ્યું છે. આગામી સમયમાં ખાસ કરીને ચૂંટણીના દબાણના કારણે સરકાર આ માંગણીમાં ગંભીરતાથી વિચાર કરવી પડી શકે છે. મિત્રો, તો આ હતી માહિતી.